નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મોહિબ વોરા. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનો ધમધમાટ આજે શરૂ થઈ ગયો છે. કુલ ત્રણ લાખ દસ હજાર છસો ને એક્યાસી વોટરો પોતાના જે ભવિષ્યના ધારાસભ્ય છે તેની કિસ્મત ઈવીએમમાં સીલ કરવા માટે બૂથની અંદર જઈ રહ્યા છે. પ્રાથમિક શાળા નંબર બે વાવની બહાર હું ઉભેલો છું અને અહીંયા આપણે વાત કરવાની છે મતદારો સાથે કે જે લોકો વોટ કરીને બહાર આવી રહ્યા છે અને જાણવાના પ્રયત્ન કરવાના છે કે આખરે કયા મતદારને લઈ, કયા કયા મુદ્દાઓને લઈ તેમને વોટ કર્યું છે, કયા એવા મુદ્દા રહ્યા છે કે જે પ્રાથમિકતામાં રહ્યા છે અને કયા મુદ્દાઓને લઈને આ જનતાએ પોતાના ધારાસભ્યની પસંદગી કરવાનો નિર્ણય કર્યો છે. આવો આપણે જનતાની સાથે ડાયરેક્ટ વાત કરીએ. વોટિંગનું માહોલ ચાલી રહ્યો છે હાલ વાવની અંદર ને વાવની અંદર જે મતદારો છે તે મોટા પ્રમાણમાં મતદાન પણ કરી રહ્યા છે અને મતદાન કરીને અમુક લોકો બહાર પણ આવી રહ્યા છે. વાવના લોકોમાં જબરજસ્ત ઉત્સાહભેર વોટિંગનું વાતાવરણ ચાલી રહ્યું છે અને લોકો મતદાન કરીને આવ્યા છે અથવા મતદાન કરવા જવાના છે. મારી સાથે અમુક લોકો છે, તેમની સાથે પૂછીએ. શું નામ તમારું?
ભીખાભાઈ.
વોટ કરીને આવ્યા બાકી છે?
વોટ કરીને આવ્યા.
કરીને આવ્યા. કયા મુદ્દે વોટ કર્યા?
હા,
કયા મુદ્દે વોટ કર્યા?
વોટ વિકાસના લીધે.
વિકાસના મુદ્દે.
વિકાસના મુદ્દે વોટ કર્યા. તો કોણ જીતશે પછી વાવના અંદર?
ગુલાબસિંહ.
ગુલાબસિંહ જીતશે. એનું કારણ?
એમની સેવા સારી.
હા, એ તો કારણ છે, સેવા સારી છે એને માટે.
સેવા હારી છે એની માટે.
હા,
અચ્છા દાદા, તમારું શું નામ?
શંકરભાઈ.
શંકરભાઈ, વોટ કરીને આવ્યા?
કર્યું. હા,
હા, કેટલા વાગે પહોંચી ગયા હતા વોટ કરવા માટે?
સવારમાં સાત વાગે પહેલું.
પહેલા જ વોટ કરીને આવ્યા? શું વાત છે!
સવાલ સક્રિય માણસની વાત અલગ હોય ને સાહેબ.
હા હા હા, ભાઈ ભાઈ.
હા બોલો.
તો શું છે પછી, કોણે કયા મુદ્દે વોટ કર્યો?
જો વિકાસ, વિકાસનો મુદ્દો, કોઈ જાતિવાદ નથી અમારે.
વિકાસના મુદ્દે વોટ.
વિકાસના મુદ્દા ઉપર તો વાવની અંદર વોટિંગ ચાલુ છે સાહેબ.
કોઈ જાતિવાદ નથી, વિકાસના મુદ્દે વોટિંગ થાય.
ના, જાતિવાદ નથી.
તો ગુલાબભાઈ વિકાસ કરશે તમે એમ કહી રહ્યા છો?
હા, વિકાસ. ગુલાબભાઈ વિકાસ કરે. થરાદની અંદર કોરોનાની અંદર એટલું કામ કર્યું હતું કે એટલું કાંઈ એક માણસના દિલમાં સમાયેલા છે પોતે.
અચ્છા અચ્છા, તો લોકો વોટિંગ કરવા માટે, હા બોલો બોલો બોલો.
હાજી. અને વાવની અંદર એમની પાસે એવી અપેક્ષા છે કે અમે તમને જીતાડીને મળે તો વિધાનસભાની અંદર અમારા પ્રશ્નો ઉપાડે અને વિકાસનું કામ કરાવે.
તો મને એ કહો કે વાવના લોકો મતદાન કરવા માટે નીકળ્યા છે ઘરેથી બહાર?
હાજી,
ઘણા બધા નીકળ્યા છે.
હા હા, અમારું થોડુંક ઝડપી મતદાન ચાલુ છે.
અચ્છા, પહેલાના કરતા ઝડપી મતદાન ચાલુ છે.
હા, ઝડપી મતદાન ચાલુ છે.
અત્યાર સુધીના કઈ આંકડા છે તમારી પાસે?
હા ના સાહેબ, આ આંકડો અત્યારનો પરફેક્ટ આંકડો નથી સાહેબ.
આંકડા તમારી પાસે નથી એમ? બાકી મતદાન જોરો શોરોથી થાય છે.
અત્યારના હવે આવશે હવે. હા, જોર શોરથી સાહેબ.
અચ્છા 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 અચ્છા. તમારું શું નામ છે ભાઈ? બોલો બોલો બોલો. તમારું શું? તમે બોલો, તમારું શું નામ છે?
મારું નામ ચૌહાણ અરવિંદભાઈ શંકરભાઈ.
ઉંમર કેટલી તમારી?
મારી ઉંમર પચીસ વર્ષ.
પચીસ વર્ષ. તો યંગ લાગો છો એકદમ, હે ને?
હા જી.
તો શું યંગ લોકો કઈ બાજુ મતદાન કરી રહ્યા છે આ વખતે?
અમારે તો વાવમાં વિકાસ જોઈએ.
વાવમાં વિકાસ જોઈએ એમ?
હા હા.
તો કઈ પહેલી વાર વોટિંગ કર્યું કે બીજી વાર?
ના, અમે બીજી વાર વોટ કરેલો.
બીજી વાર વોટિંગ કર્યું એમ ને?
હા.
તો શું લાગે છે પછી આ વખતે વાવની અંદર યંગ લોકો કોણે વિચારી રહ્યા છે?
હા, આ વખતે ગુલાબસિંહ રાજપૂત.
ગુલાબસિંહ રાજપૂત. બધા યંગસ્ટર
હા, યંગસ્ટર બધા.
ગુલાબસિંહ રાજપૂત ને. ભાઈ તમે તમે હવે તો કંઈક બોલશો ને?
હા.
અચ્છા, નહીં બોલો.
અચ્છા, તો શું શું થવું જોઈએ પછી?
મારે વિકાસ થવો જોઈએ.
વિકાસ થવો જોઈએ.
હા.
અચ્છા, તમે તમારું શું નામ?
રૂપાભાઈ.
ક્યાંના છો?
ભાવના.
વાવના છો એમ? મતદાન કર્યું?
હા.
કેટલા વાગે કરીને આવ્યા?
હમણાં નવ વાગે.
નવ વાગે કર્યું એમ?
હા.
તો શું છે, કેવો છે ઉત્સાહ લોકોમાં?
સારો હોય.
સારો છે? તો શું કહેવાનું થાય છે પછી, કયા મુદ્દે મતદાન થયું?
ગુલાબજી.
ગુલાબસિંહ મુદ્દે એમ? પછી લાગે છે ગુલાબસિંહ જીતશે?
હા, લાગે.
લાગે છે?
હા.
શું વાત છે. અચ્છા, તો જે રીતે તમે જોયું કે મારી પાછળ ઘણા બધા લોકો હતા, અચ્છા બીજા લોકો પણ છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. અચ્છા, બીજા લોકો પણ મારી સાથે છે, તેમની સાથે પણ આપણે વાત કરીએ. શું નામ તમારું?
વરદાજી પેંચિયા.
તો વોટ કર્યો કે બાકી છે હજુ?
બાકી.
બાકી છે? કેમ નથી કર્યું હજી સુધી?
બસ હવે જઈએ આ કામગીરીમાં ત્યાં.
કામગીરી માટે બાકી છે એમ ને? તો શું લાગે છે, જનતા ઉત્સાહભેર મતદાન કરી રહી છે?
ચોક્કસ અઢારે આલમ કોંગ્રેસ તરફી છે અને વિજય બનાવશે ગુલાબસિંહ.
અઢાર આલમ કોંગ્રેસ તરફી છે, છત્રીસ.
અઢારે છત્રીસે કોમ, છત્રીસે કોમ, છત્રીસો. હા,
ગયા વખતે કરતા સારું મતદાન. તમારા હાથમાં ચોપડાઓ પણ છે, શું છે પરિસ્થિતિ મતદાન?
સારું સારું, સો ટકા સારું થશે.
સો ટકા સારું મતદાન થશે. અત્યાર સુધી કેટલું થયું, તમારી પાસે આંકડા કઈ નથી એમ ને?
નથી હાલો.
અચ્છા, મહિલાઓ પણ અમુક છે અહીંયા, એ લોકોએ પણ કદાચ મતદાન કર્યું કે નથી કર્યું, શું છે પરિસ્થિતિ, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. અચ્છા બેન, તમારું શું નામ છે?
રૂપચડી બેન.
વોટ કરીને આવે બાકી છે હજુ?
બાકી છે.
બાકી છે?
હોય.
કોણે કરવાનો વોટ પછી?
એ જેને કરવો છે કરશે.
અચ્છા, જેને કરવાનો. ઓકે ઓકે ઓકે, આ બહુ સારી બાબત કહેવાય. કયા મુદ્દાની વાત કહેવાય, સારી બાબત કહેવાય, જેને વોટ કરવો હશે એને કરીશું. ઘણા બધા લોકો મારી આગળ પાછળ તમે લોકો જોઈ રહ્યા છો, ઘણા બધા લોકો સાથે આપણે વાતચીત પણ કરી અને ઘણા બધા લોકોએ પોતાની પ્રતિક્રિયા પણ મૂકવાનું પસંદ કર્યું. ખેર, મહિલાઓ હોય કે પછી પુરુષો હોય કે પછી વડીલો હોય, દરેક લોકો પોતપોતાની રીતે મતદાન કરી રહ્યા છે વાવ વિધાનસભાની અંદર. ત્યાં અમુક લોકો વડીલો બેસ્યા છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. અચ્છા, અહીંયા અમુક વડીલો પણ મારી સાથે છે, તેમની સાથે પણ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ કે વાવ વિધાનસભાની જે પેટા ચૂંટણી ચાલી રહી છે તેમાં કેવું મતદાન થઈ રહ્યું. શું નામ તમારું?
રામસિંહ કાનજી વેણ, માજી ડેલિગેટ.
માજી ડેલિગેટ છો?
હા જી.
તો શું કહેશો, કેવું ચાલી રહ્યું છે મતદાન અહીંયા?
મતદાન જોરમાર કોંગ્રેસને ચાલી રહ્યું છે.
જોરમાર ચાલી રહ્યું છે?
હા, જોરમાર ચાલી રહ્યું.
કયા મુદ્દે ચાલી રહ્યું છે?
બસ અમારા કામ કરે છે ને મારા ગુલાબસિંહને વોટિંગ આપો છે.
ગુલાબસિંહને વોટિંગ આપવા મુદ્દે? આમ તો કેવો ઉત્સાહ કેવો છે લોકોમાં?
હા. જોર ઉત્સાહ છે, જોર છે.
જોર ઉત્સાહ છે એમ? અચ્છા, તો ત્રેવીસ તારીખે પછી શું લાગે છે કે
ગુલાબસિંહ જીતશે, ગુલાબસિંહ લીડથી જીતશે, અમે જીતાડી નાખશો.
ગુલાબસિંહ લીડથી જીતી જાય એમ? અચ્છા, તમે જીતાડી નાખશો?
મારો હું દલિત છું, મારા પિસ્તાળીસ હજાર વોટ છે ગુલાબસિંહને મળશે કોંગ્રેસમાં.
અચ્છા અચ્છા, પિસ્તાલીસ પિસ્તાલીસ.
હા, પિસ્તાળીસ પિસ્તાળીસ.
હું વાત કરો છો, ક્યાં ગામના છો તમે?
તો પછી વાહ, પોપરના પોપરના.
પ્રોપર ના છો એમ? તો જીત આટલી બધી નિશ્ચિત લાગે છે?
આટલી જીત, આટલી જીત છે અમારી.
હું વાત કરો છો, પટા ખેલવાના? પટા?
પટ્ટા ખેલ તો નથી આવડતો, પડતો ખેલ શું પરા.
હા ભાઈ ભાઈ, પાલનપુરમાં જઈને ખેલવાના કે ક્યાં ખેલવાના?
આ પાલનપુરથી ઠેઠ વાય સુધી,
પાલનપુર થી ઠેઠ પાવું એમ?
વાહ સુધી હરખા રમશો.
અચ્છા,
હા, હલો, મારું નામ ધના ધર્મા,
તમારું શું નામ? તમે ક્યાંના હો?
વાવના વતની.
તમે વાવના જ વતની છો?
વાવના વતની.
તો હું કીધું દાદા જેમ કીધું પટા ખેલવાના ક્યાં? અચ્છા, પહેલા મને કહો ક્યાં મુદ્દે મતદાન ક્યાં મુદ્દે થાય છે?
પટ્ટા ખેલવાના નથી, પણ આમાં મુદ્દો એવા છે, ગુલાબસિંહ વ્યક્તિ સારો છે
અચ્છા, ગુલાબસિંહ લગતે મુદ્દા હારા છે એવું?
અને સારા મુદ્દા સારા છે, મુદ્દા સારા છે.
આમ પણ માવજીભાઈ એ છે ને?
માલદીભાઈને મૂળે રહેશે ખરી,
અચ્છા,
પણ ગુલાબસિંહભાઈ છે ને સારા મને.
હા, સારા માણસ એમ. અચ્છા, બીજા પાછળ દાદા છે એમની જોડે વાત કરીએ. તમારું શું નામ?
મારું નામ નારાયણ. એ સાહેબ, આમાં મને કોઈ ખબર ના પડે, કોઈ ખબર જ ના પડે.
આમાં તમને કોઈ ખબર ના પડે. પણ વોટિંગ કર્યું?
આ વોટિંગ કર્યું.
વોટિંગ કર્યું? વોટિંગ કરી નાખ્યું ને?
ઓ ઓ બીજું કોઈ ખબર ના પડે.
બસ બસ, તારે આપણે બીજું કઈ નથી જોઈતું. તમારું શું નામ?
આપણે બોલ્યા બરાબર.
અચ્છા, તમે તો બોલી નાખે. તમારું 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 શું નામ?
મારું નામ દેવજીભાઈ ચારડિયા છે. ગુલાબસિંહ વનવે જીતે છે અને અઢાર આલમ પટા ખેલશે હાલને.
અચ્છા, અઢારે આલમ પટાખેલ.
અઢારે આલમ પટા ખેલશે
પણ હામું વાળા કહી રહ્યા છે કે ભાઈ બે ત્રણ વાર મામેરું ભરાઈ ગયું, હવે તો મહાડું ભરવાની વાત આવી છે.
હાલને. ગુલાબસિંહ જીતે વનવે અને અઢાર આલમ પટા ખેલશે. પાલનપુરથી ખેલતા ખેલતા આવશે,
પાલનપુરથી ખેલતા ખેલતા ઠેક વાહ ઉઠી એમ.
વાવ સુધી આવશે.
શું વાત છે.
મોમરો તો ભર્યો, પણ હાલને તો ફેર મોમરો ભરવાનું. હાલને બીજી બીજી મોમરો ભરવાનું.
અચ્છા,
ગેની બેનના ભાઈ છે, એને મેમરો ફેર ભરવાનું. એકાદ ભરી પણ ફેર ભરવાનું.
મારતા તો કઈ છે કઈ છે.
કોણ જીતે? અચ્છા, બોલી નથી શકતા એમ. વોટિંગ કર્યું ને? વોટિંગ કર્યું ને? સરસ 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 સરસ. ખેર લોકો મારી
ગુલાબસિંહ સાહેબ દેખ ને, વન નંબર આવે વામ.
શું કહે છો?
ગુલાબસિંહ સાહેબ છે ને, એનું નામ શું છે?
હા,
ગુલાબ.
ગુલાબ. હમ હમ
સમજ્યા? અમારી સમાજની પ્રત્યે અમારો ગુલાબસિંહ સાહેબ છે, અમારો સાહેબ. હેમાબા હતા, અમારા બા હતા, પણ હવે તો પબ્લિક શું કરે છે તાણી તો
હા, અચ્છા, હા, હેમાબા રાજપૂત, ગુલાબસિંહ દાદા,
એટલે અમારો હા હા હેમાબા રાજપૂત. ગુલાબી અમારો દાદા, અમારો દાદા ને, અમે મેઘવાળ સમાજ છે, પણ અમારો દાદા.
તમારા દાદા એમ? શું વાત છે એમ?
અને જીગજન મેવાડે તો આવીને ભાષણ કરતો હોય એમ કે તમે સમાજને વોટ આલ દો, અને જો અમારી સમાજ વોટ ન આલે તો વાત પતી.
એવું એટલે વાત ફિનિશ છે એમ ને? અચ્છા,
હવે માર પહેલા બોલ્યો પર તો બીજે કોઈ બોલે.
બોલો તો ખરી, તમારે શું છે પરિસ્થિતિ, શું છે અહીંયા અત્યારે?
બોલો. પરિસ્થિતિ તમે માહોલ જોવો હરા જુઓ, બહુ જ માહોલ કોંગ્રેસનો છે, ગુલાબસિંહનો. અત્યારે ભાજપના કોઈ જોવા વ્યક્તિ મળતા નથી અને ભાજપના તો ક્યાંથી હોય? ભાજપનું કોઈ તાનાશાહી, ભાજપની આ ભ્રષ્ટાચારના કારણે ભાજપનો નથી તો ઉમેદવાર કોઈએ જોયો હજી સુધી આવ્યા નહીં. એટલે એના કારણે કરીને અત્યારે માહોલ જોરદાર બધો કોંગ્રેસનો છે. ત્રણે ત્રણ તાલુકામાં ગુલાબસિંહ જીતશે,
ત્રણે ત્રણ તાલુકાઓમાં
બહુ લીડથી જીતશે ગુલાબસિંહ.
બહુ લડતી રહી છે. શું અત્યાર સુધીના શું અપડેટ છે? કોઈ વોટિંગ કેવું થઈ રહ્યું?
અત્યારે વોટિંગ ફૂલ થાય હેરું, ગુલાબસિંહને કોંગ્રેસને ફૂલ થાય હેરું.
ફૂલ થાય? અચ્છા,
હવે
તો ખેર, જે રીતના તમે જોયું કે વાવના લોકોની સાથે હું હતો. વાવની જે પ્રાથમિક શાળા નંબર બે છે તેની પાછળનો આ વિસ્તાર છે અને તેની પાછળના આ વિસ્તારની અંદર હું ઉપસ્થિત હતો અને આ વિસ્તારના જે લોકો છે તે લોકોએ કહ્યું કે કયા મુદ્દે તે લોકો મતદાન કરી રહ્યા છે.
આ બાપુ બોલે, બોલો ગુલાબસિંહ વિશે બોલો.
તમારું શું નામ?
ગુલાબ ભાઈને જીતાડવાના છે.
આ નામ તો બોલો પણ.
નોમ પેલું બોલો.
હીરા કલ્યાણ.
વોટિંગ કર્યું? વોટિંગ?
વોટિંગ કર્યું.
અચ્છા, કયા મુદ્દે વોટિંગ કર્યું?
વોટિંગ કર્યું ગુલાબભાઈને.
ગુલાબભાઈને વોટિંગ કર્યું?
હા.
તો હવે શું છે પછી પરિસ્થિતિ, લાગે છે કે જીતશે કે હારી જશે?
અરે જીત છે બડી ધૂમથી.
બડી ધોમથી જીતશે એમ?
હા, બડી ધૂમથી. બે અણીઓ લે છે ને ફડાક્યા વસૂલ કરે.
શું વાત છે!
હા,
તો આપણે લોકોને અપીલ કરો કે કે મતદાન કરવા બહાર નીકળ્યા.
હવે બાલ નથી, અપીલ કરો, દાવે કરો.
અચ્છા, તો ખેર, જે રીતના તમે જોયું કે વાવની જનતા મારી સાથે હતી.
હા.
વાવની જે પ્રાથમિક શાળા નંબર બે છે કે જ્યાં મતદાન સવારથી જ જોરોશોરોમાં ચાલી રહ્યું છે. વાવના કુલ એક લાખ ત્રણ લાખ દસ હજાર છસો ને એક્યાસી મતદારો પોતાના ભવિષ્યના ધારાસભ્યનું જે ફેથ છે તે ઈવીએમમાં સીલ કરી રહ્યા છે. ભાભર તાલુકો હોય, સુઈગામ તાલુકો હોય કે વાવર વાવ તાલુકો હોય, આ ત્રણેય તાલુકાઓના કુલ એકસો ને ઓગણએંસી ગામો, ત્રણસો ને એકવીસ બૂથો અને ત્રણ લાખ દસ હજાર છસો ને એક્યાસી મતદારો, આ બધા મળીને ફેસલો કરવાના છે કે કયો નેતા વાવનો ધારાસભ્ય અઢી વર્ષ માટે બનવા જઈ રહ્યો છે. ખેર, પ્રાથમિક શાળા નંબર બેની પાછળના રસ્તા પરથી મેં તમને બતાવવાનો પ્રયત્ન કર્યો કે જનતાનો શું છે મિજાજ મતદાનના દિવસે. આજે કોઈ મુદ્દા નથી, આજે કોઈ વાતો નથી, આજે છે તો છે મતદાન, આજે છે તો છે લોકશાહીનો ઉત્સવ, આજે છે તો છે લોકશાહીનો પર્વ. ખેર, હવે જોવાનું છે કે જેમ જેમ દિવસ આગળ વધતો જાય છે તેમ તેમ મતદાનની પ્રક્રિયામાં કેટલો ઉત્સાહ અને કેટલો જોશ લોકોમાં જોવા મળે છે. હાલ પૂરતું આટલું જ. અમારા સાથી અને મને રજા આપશો કેમેરા પર્સન.